સુખ છે શું? બધા સુખની દોડમાં છે, હેપીનેસ ઇન્ડેક્સ સુધી વાત પહોંચી છે, પણ સુખી કોણ છે? સુખ કોને કહેવાય? આ સુખની શોધ શું છે? આ બધા પ્રશ્નો એવા છે કે એના જલ્દી જવાબ મળતા નથી. વિપિન પરીખની એક નાનકડી રચના છે, બહુ મજાની છે. સુખ શું છે? સુખ ચાલીના નળમાંથી માંડ માંડ ટપકતું પાણી ટીપે ટીપે, આ સુખ છે. દુઃખ શું છે? ચર્ચગેટના સ્ટેશન પર ઉતરતા ટ્રેનમાંથી એક પછી એક માણસના મોજા દરિયો. સુખની વ્યાખ્યા કરવી બહુ અઘરી છે, પણ એવા પ્રયત્નો ઘણા લોકોએ કર્યા છે, ઘણા જ્ઞાનીઓએ કર્યા છે, કેટલાક સર્વે અભ્યાસ પણ થયા છે. એના ઉપરથી પણ સુખની વ્યાખ્યા કરવાની કોશિશ થઈ છે. આપણા જ્ઞાનીઓ, શાસ્ત્રો, આ બધું છે. પણ મારે એક વાત કરવી છે ડૉક્ટર વિશાલ ભાદાણી, એમનું હમણાં એક પુસ્તક આવ્યું છે ચપટીક અજવાળું. બહુ મજાનું પુસ્તક છે, જેમાં એમણે વીસ એવા પુસ્તકોનો સાર દોહન આપ્યો છે કે જે જીવનમાં તમને એક દિશા પૂરી પાડવાનો પ્રયત્ન કરે છે. અને પછી બીજા ભાગમાં ટેડ ટોકની કેટલીક વાતો ટૂંકાવીને મૂકવામાં આવી છે. એમાંની એક વાત છે એ સુખની શોધ ઉપરની છે. સુખી કોણ છે એનું સૌથી લાંબુ અને મોટું સંશોધન થયું છે, એની વાત છે. અને એમાં એક સર્વે અમેરિકામાં એવો થયો હતો કે ઓગણીસો એક્યાસીથી ઓગણીસો છન્નું વચ્ચે મિલેનિયલ્સ જેને કહેવાય છે એવા લોકોને પૂછવામાં આવ્યું, તો એમને એમ કીધું કે અમારે પૈસાદાર થવું છે, અને બીજાએ શું કીધું કે ખ્યાતિ મેળવવી છે. આ એમની માટે સુખની વ્યાખ્યા છે. પણ રોબર્ટ વોલ્ડિંગર આ ટેડ ટોકમાં એમની તો ટેડ ટોકની આપને જાણ છે કે પાંચથી વીસ મિનિટમાં તમારે તમારી વાતને મૂકી દેવાની હોય છે. આ સૌથી વધારે જોવાતો આ ટેડ ટોક છે દુનિયાભરમાં. અને એક સંશોધન થયું કે what make a good life અને the Harvard Study of Adult Development, આવું એક સરસ મજાનું અભ્યાસ કરવામાં આવ્યો. અને એ અભ્યાસમાં રોબર્ટ છે વન ઓફ the director હતા. સાતસો ને ચોવીસ લોકોને સેમ્પલ તરીકે લેવાના. આ કોઈ આપણા ચૂંટણી આવતી હોય છે ત્યારે પ્રી પોલ ને આફ્ટર પોલના જે સર્વે થાય છે એવી આ વાત નથી, આ જરા જુદો સર્વે છે. સાતસો ચોવીસ લોકોને પસંદ કરવામાં આવ્યા અને એ પંચોતેર વર્ષના થયા ત્યાં સુધી એમનો અભ્યાસ કરવામાં આવ્યો. આટલો લાંબો અભ્યાસ દુનિયામાં ક્યાંય થયો નથી. આવો આ પહેલો અભ્યાસ છે કે સૌથી લાંબા અને સુખી જીવનનો રાજ શું છે? જે લાંબુ જીવે છે એ સુખી છે, અથવા તો એનું જીવન કઈ રીતે વીતું છે એના ઉપરથી તમે સુખી માણસની વ્યાખ્યા કરી શકો. એનું કુટુંબ જીવન ચકાસવામાં આવ્યું, એમનું સ્વાસ્થ્યના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યા, એનું શિક્ષણ, એનો વ્યવસાય, આ બધાનો અભ્યાસ કરવામાં આવ્યો. અને મજાની વાત એ છે, એમાંથી સાઠ લોકો હજી પણ જીવે છે અને આ સાતસો ચોવીસ લોકોના બે હજાર જેટલા સંતાનો છે, એના ઉપર પાછો અભ્યાસ ચાલુ છે. અને એમાં ભાગ બે પાડવામાં આવેલા હતા કે હાર્વર્ડમાં ભણેલા લોકો એટલે એકદમ શિક્ષિત લોકો, સ્નાતક થયેલા હોય એવા, અને ગરીબીમાં ઉછરીને સ્નાતક થયો હોય એવા, બે ભાગમાં કર્યો. એની મુલાકાતો લેવામાં આવી, એના મેડિકલ ટેસ્ટ મેં કહ્યું એમ કરવામાં આવ્યું, એના બ્રેન મેપિંગ, બ્રેન સ્કેન કરવામાં આવ્યા અને પછી કેટલાક તારણો મેળવવામાં આવ્યા. આ બહુ મજાના છે કે સૌથી લાંબુ અને સુખી જીવન કોને કહેવું? તો કે પૈસા એમાં એટલા જરૂરી નથી, સખત પરિશ્રમ એ પણ એટલો જરૂરી નથી, ખ્યાતિ એ પણ જરૂરી નથી. આ સાહેબ અદ્ભુત તારણ છે, જલ્દી ગળે ન ઉતરે એવા તારણો છે. પણ સારા સંબંધો, સમજો, સારા સંબંધો માણસને સ્વસ્થ અને સુખી રાખે છે, આવું એની આવું એમનું તારણ છે. મુખ્ય કઈ બાબત છે? તો કે ત્રણ બાબત છે. જેને જેનું સામાજિક જીવન રહ્યું છે એને કોઈ સમસ્યા નથી, પણ એકલતા જેને છે, એકલા લોકો છે, એ મૃત્યુ તરફ ગતિ કરે છે. જે લોકોને બહુ બધા મિત્રો રહ્યા છે એ બહુ સારું લાંબુ જીવન જીવ્યા છે. એકલવાયા લોકો દિવસે દિવસે નબળા પડતા જાય છે. અને અમેરિકાનો સર્વે કહે છે કે પાંચમાંથી એક વ્યક્તિ એકલતામાં સબડે છે. આ હું વાપરું છું સબડે છે શબ્દ. ભારતમાં આવા સર્વે થતા નથી, થવા જોઈએ તો ખબર પડે કે કોરોના પછી આ માહોલ આખો કેટલો બદલાયો છે. સારો સંબંધ કોને કહેવો? આ પણ એક પ્રશ્ન આવે છે એમાં. તો કે લાંબો નહીં પણ ગુણવત્તા ભર્યો હોય એ સારો સંબંધ છે. લગ્ન જીવન લાંબુ હોય, પચીસ વર્ષ, ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, એ મેટર નથી કરતું. જો એમાં કંકાસ હોય તો એ લાંબા લગ્ન જીવનનો કોઈ મતલબ નથી. એટલે સારા સંબંધો, આ સૌથી ગુણવત્તાવાળા સંબંધો, આ સૌથી વધારે જરૂર છે.
પચાસ વર્ષની ઉંમરે જો તમને સંબંધોનો સંતોષ મળ્યો હોય તો પછી તમે એંસી વર્ષ થાવ ને તો પણ સ્વસ્થ રહો છો. શારીરિક પીડા માની લ્યો કે હોય તો પણ તમારો મૂડ બહુ સારો રહે છે. આજે તમે જોજો, સિક્સટી પ્લસ લોકોમાં આ બહુ મોટી સમસ્યા છે. કાં તો એ પોતાને ભૂતકાળને છોડી નથી શકતા, આમ થયું તેમ થયું, મને અન્યાય થયો, મને આમ કરવામાં આવ્યું, કાં તો એને કોઈ દર્દો છે અને એ દર્દને સ્વીકારતા નથી અને એમાં ને એમાં સબડે છે. સારા સંબંધો ફરી અહીંયા બહુ મહત્વની વાત કરે છે કે શરીર સાથે મગજને પણ સ્વસ્થ રાખે છે. તમે જોજો, જેને બે પાંચ સારા મિત્રો હોય ને એને બહુ સમસ્યાઓ નથી આવતી, આવતી હોય તો એ મિત્રોની વહારે આવતા હોય છે. સારા જીવનસાથી મિત્ર ન હોય તો પણ મુશ્કેલી છે, આ પણ એટલી જ વાત સાચી છે. પણ સમસ્યા શું છે કે દરેકને શોર્ટકટ જોઈ છે સુખનો, હેપીનેસનો. અહીંથી સમસ્યા શરૂ થાય છે. રિટાયર્ડ પછી જે લોકો સુખ અનુભવે છે અથવા આનંદમાં રહે છે, તમે એમાં એમાં એમને પૂછજો અથવા તો એમના જીવનમાં ક્યાંક ડોક્યુ કરજો કે જ્યાં સુધી નોકરી કરતા હતા ને ત્યાં સુધી એમના સહકર્મચારીઓ સાથે બહુ સરસ રીતે વર્તતા, એમનું ક્યારેક એમના કામમાં મદદ પણ કરતા, એમની સાથે સારા સારી રહેતી. એટલે રિટાયર્ડ પછી એમને કોઈ મલાલ નથી રહેતો. તો શું કરવું? સુખી રહેવું અથવા આનંદમાં રહેવું માટે શું કરવું? તો વિશાલભાઈ બહુ સરસ એમાં સાર રૂપે બે ત્રણ વસ્તુ મૂકે છે કે સ્ક્રીન ટાઈમની બદલે ફેમિલી ટાઈમ તમે વધારે વિતાવો, આ બહુ જરૂરી છે. મોબાઈલ, ગેઝેટ, ટીવી આના કારણે લોકો વધારે એકલા પડતા જાય છે. પરિવાર સાથે વાતચીતનો દોર જ લગભગ ખતમ થઈ ગયો છે. સાથે ચાલવા જાઓ, તમારા જીવનસાથી છે, તમારા મિત્ર છે, કોઈ તમારા બીજા કોઈ એવા વ્યક્તિ છે કે એની સાથે સાથે ચાલવા જાઓ, ફરવા જાઓ. આપણે ત્યાં તકલીફ છે કે વર્ષમાં માણસની આર્થિક ફલાણી ઢીકણી એવી બધી સમસ્યાઓના કારણે લોકો ફરવા ઓછું જાય છે. વર્ષમાં એકવાર બે વાર ફરવા જવું જોઈએ. અને સૌથી મહત્ત્વની વાત, આપણે જે ઓટલા પરિષદની ટીકાઓ કરીએ છીએ ને સાહેબ, એ જીવનના સુખમાં બહુ જરૂરી હોય છે. તમે દિવસમાં અમુક ટાઈમ તમારા મિત્રો સાથે ટોળ ટપ્પા કરો, ઓટલે બેસો, જગતભરની વાતો કરો. આ રિલેક્સેશન છે એક પ્રકાર. આપણે મહિલાઓને બહુ એની ટીકા કરતા હોઈએ છીએ કે ભાઈ ઓટલા પરિષદ છે ને ચોવટ કરે છે, પણ કેટલીક વાર આ તમારા તમારા જે તમારી જે તકલીફો છે ને એને ઓછી કરવામાં બહુ મોટી ભૂમિકા ભજવતા હોય છે.
છેલ્લે એક કવિતા સાથે, બે બે રચના સાથે વાતને પૂરી કરવી છે કે સુખ અને દુઃખ. આપણે ત્યાં સુખ અને દુઃખ બે સિક્કાની બાજુઓ છે એવું આપણને ઘણીવાર કહેવામાં આવ્યું છે. ભાનુપ્રસાદ પંડ્યાએ આ સુખ અને દુઃખ શું છે એની સરસ મજાની વ્યાખ્યા કરી છે. સુખ તો સોહામણું છાયેલ વાલમાં, સુખ તો સોહામણું છાયેલ વાલમાં, દુઃખ તો ગોફેલ ડીલે છીંદણું. ઓલ્યું તો વાયરાની ઝાપટમાં ઉડે, ઓલ્યું તો વાયરાની ઝાપટમાં ઉડે, આ રૂવાડે કોર્યું ભાઈબંધનું. એટલે તમે બહુ ગમે એટલી કોશિશ કરશો ને સાહેબ, આ પીછો નથી છોડવાનો. એ તમારા ઉપર છે કે તમે કઈ રીતે એને લો છો. અને આખરમાં જાતુષ જોશીની એક નાનકડી વાત, પણ ચોટદાર વાત, સાવ સરળ ભાષામાં. સુખ અને દુઃખને તપાસ્યા તો થયું, સુખ અને દુઃખને તપાસ્યા તો થયું, એક મનના બે અલગ ફોટા. વાત આટલી જ છે સાહેબ. તમારે સુખી રહેવા માટે કોઈ બહુ ઝાઝો પરિશ્રમ કરવાની જરૂર નથી. સારા સંબંધો કેળવો, એકલતામાં ડૂબી ન જાઓ. તમે રિટાયર્ડ થયા તો તમને જે ગમે એ કામ કરો, એમાં તમે પ્રવૃત્ત રહો, મજા કરો. તમારા જીવનસાથી સાથે જે નથી ગાળેલી ક્ષણો રહી ગઈ હતી જે, એ તમે જીવવાનો પ્રયત્ન કરો, તો આ સુખ તમારું પાડોશી જરૂર બનશે અથવા તો તમારા ઘરમાં જરૂર વાસ કરશે. આભાર, ફરી મળીશું.